ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. એ આંબો આમ છે. તો જો મિત્રો, આપણે છે ને આ ભાંગી ગયો, કોઈ ઉકાઈ ગયેલો છે. જો આપણે આ શું કહેવાય, ઘેવાડાનો વેલો ચડાવવાનો છે, તે આપણે બેલ આ માંડવો બનાવવાનો છે. જુઓ તમે, આ ખોટા ખોડી દીધા છે કરુણાબેને, ને આ ખોટા છે એ અહીંથી લઈને સામે ચોંટાડવાના છે. અને આમ પાળ્યું થઈ જાય કે નહીં એટલે વહેલા સડી જાય અને આમ માંડવો થઈ જાય ને હરખો, એટલે વાંધો ન આવે. જો આ ઘીહોડાના વેલા છે, આ કંઈ કામ થઈ ગયા છે. આમાં મેં એમાં છાંટી દીધી છે દવા. તો આ બધું બળી ગયું છે ને આમાં આપણે માંડવો બનાવવાનો છે. હાલો આપણે બનાવવા મળીએ. આ રીંગણી પોરની છે ને, આવડે મોટે થળિયું તો થઈ ગયું. હા, ગવાર જો તમે, બાકી થઈ ગયા ને મસ્ત મજાના. ઓલી પાલક ને બાકી જોરદાર હો. દૂધના વેલા સડી જાય એટલે પછી વાંધો ન આવે. ઓલા ઘીહોડાના વેલા ને આ દૂધના, ઓલી મકાઈ. મિત્રો, આવી રીતના કંઈક આપણે કર્યું છે આખો પટ્ટો. જો આ એક વચ્ચે ખોડી દીધો છે ને આ સાઈડે એમ કર્યું છે ડબલ બાજુ. આ વચ્ચે ખોડી દેવાના છે એક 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 એટલે, અને પછી પાછા આડા આમ મારી દેવાના એટલે થઈ જાય ને માંડવો. જેવી રીતના માંડવો થઈ જાય એટલે જે આ વેલા છે કે નહીં, જે ઘીહોડાના, દૂધિયાના ને એ બધા, એ બધા ચડી જાય માથે, એમ છે બધું. મિત્રો, આ છે આપણું બકાલું, આ છે સોળા, આ છે ગવાર, એ તો તમને ખબર જ છે. અને આ ભાઈ છે, જો તમે, આ લીંબુડી મરચી આપણી, કેવા લીંબુ જેવા મરચી આવે, નાના નાના ઉપર આવે ભાઈ, ઉપર મરચી આવે, જો ઉપર આવે. ને આમાં તમે કંઈ ઓબ્ઝર્વ કર્યું? જુઓ તમે, આ છે પોપિયા. પોપિયા છે ને આખી પહેલાં પોપિયા કરી નાખ્યા છે ઠેઠ ઠેઠ લગન. આ ભીંડા છે, ઓલી કાલે એક રીંગણીની લાઈન સોંપી છે, ઓલી રીંગણી થઈ ગઈ છે મસ્તીની. જો આ જોરદાર થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં. અને આ છે આપણી નાની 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 મકાઈ, જુઓ એ ખાલી ખાવા પૂરતી કરી છે. અને આ તમને મેં આગળ કીધું એમ પાલક છે, એમાં પણ કાંઈ જામે એમ છે નહીં, ઈયળ આવી ગઈ છે, ઓમાં કાંઈ થાય નહીં એવી ખાસ કાંઈ, આ તો કરી નાખી છે. આ ધાણા, કોથમરી ને આ મરચીના છોડવા નાખ્યા તેક તેક, જો ને બીબડા નાખ્યા. ને આ ગવાર છે પાછા થોડાક એવા, થોડું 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 બકાલું છે. ને જો મેં તમને કીધું ને એમાં આપણે આ માંડવો તૈયાર કરી નાખ્યો છે મસ્ત મજાનો, જુઓ છે ને બાકી એમ કરી નાખ્યો છે. જો ખોટા ખોડી દીધા, વચ્ચે વચ્ચે નાખી દીધો છે, આ લીરા બાંધી દીધા છે. હજી તોય આવો મોટો પટ્ટો નથી, બાંધી તો વાંધો ન આવે, વહેલા બધા ચડી જાય. જો આવો કંઈક નજારો થઈ ગયો છે મસ્તીનો, કાંઈ ઘટે નહીં એવો. આ મકાઈ છે એટલે કે ડોડા ખાવા તો જવે જ ભાઈ આપણે, તો થોડા ઘણા ડોડા હાલે એમ. એટલામાં તો પાછો લાગટ કર્યા હોય તો પાછો ભૂણા આંબી જાય એવું છે. તો કે નહીં મિત્રો, જો આ ગલગોટા તમે તો ઓળખતા જ હશો. આ ગલગોટાની લાઈન આખી ઠેઠ લગન કરી છે, એટલે કે આનાથી શું કે મસરા ન આવે અને ફૂલ ઉઘડે, હારા મારા થઈ જાય. આખી આખી લાઈન કરી છે. ને આ લાઈને છે પોપિયા, મિત્રો, શરૂ સાટા છે ને ભાઈ, આપણે પાવડો લઈને આવ્યા છીએ, કારણ કે પાવડો એ માટે લાવ્યા છીએ કે જે ખામણાના રોપા બળી ગયા છે ને નારિયેળીના, એ ખામણામાં આપણે એક રાવણાના રોપા નાખવાના છે. ત્રણ રાવણાના રોપા આપણે છે, એ રાવણાના રોપા નાખી દઈએ તો ઓલા ખામણાનો ખાલી રહી અને જગ્યાએ પુરાઈ જાય ને નારિયેળી નીકળી જાય ને આ જે બળી ગઈ ને નારિયેળી એમાં થઈ જાય, હું કે વાંધો ન આવે. એવા ત્રણ રોપા છે તે ત્રણ ખામણા કરી નાખી વેળે વેળે, એટલે લાગઠે રાવણા ન રહે અને સાઈડમાંય ન રહે. એટલે એક મેં કે એક એવું લાગે તો નાખશું. ને માંડવી કંઈક આપણે આવી ચીજ છે, તમને ખબર જોઈ લો. તો દવા મારી હતી આપણે, યાર આંબો છે કે નહીં એમાં દવા મારી હતી. જો આંબો તમારે થઈ ગયો છે સાકા જામ, બધોય બળી ગયો છે. જો હવે તો વરાપ રહીને ભાઈ, તમને ખબર હશે બધાયને કે વરસાદ એક જ ધારો કન્ટિન્યુ પડે છે, એટલે કાંઈ હેળ નહીં ઉસતે. આ બધો જો આંબો આપણે બધો બળી ગયો છે, એટલે કાંઈ વાંધો નહીં. અને બીજામાં હજી પાણી શરૂ, ઓલા શું કહેવાય, દવા મારવાની જ છે, કારણ કે વરસાદ રહેતો નહીં. અથડિયું ખેંચી કેમ બાપારે, જો પૂરી જ થઈ ગઈ છે. આ પૂરી જ થઈ ગઈ નારિયેળ, જુઓ તમે. એટલે નકર તો ભાઈ આમાં થોડું કાંઈ કરવું પડે, નારિયેળી થઈ જાય તો થોડું આપણે બીજું કાંઈ કરવાનું હોય, પણ નથી થતી તો પછી શું કરવું? એટલા માટે આપણે રાવણાના રોપા નાખવા પડે જાંબુડા. હાલો તો આપણે ખાવણું કરી નાખીએ, પછી તમને મળીએ. તો પાણી પાણી થઈ ગયું બધું. મિત્રો, આપણે આવી રીતના ખામણું કરી નાખ્યું છે, પાણાનો હરખો યુઝ કરી નાખ્યો છે, કારણ કે પાણા આપણે હેઠા ઉપર પડ્યા હતા. હેઠા ઉપર કે હું કે ખેતરમાં, હું ખેતરમાં ગમે ને આપણને પાણા દેખાય એટલે આપણે સીધા સીધા સનેડો હાંકતા હોય સનેડા ઉપર લીલી, એટલે ખેતરમાં આપણને પાણો ગોઠે નહીં. જુઓ તમે આવી રીતના કોળ કુંડાળું કરી નાખ્યું છે ને એમાં આપણે રાવણાનો રોપો કરીને સોંપી દેવાનો છે. એક કરી નાખ્યો, હજી મારે આ બે નારિયેળી સારી છે ને ત્યાંથી માંડીને એક અહીંયા કરવાની છે ને એક આ સાઈડ. એવું લાગે તો બે રાવણ અહીંયા સોંપશું, બે એક રાવણ ઓલી સાઈડ, એટલે શું કે ગુંદો આવી જાય, નારિયેળી આવી જાય, સીતાફળી, બદામડી અને પછી રાવણો, એમ એવી રીતના એટલામાં ખામણા હરખા થઈ ગયા હોય તો ઝાડવા સારા થઈ જાય. અને શું કહેવાય, એટલામાં ખાલી એક જ ગુંદો છે, ઓલકાર છે ઝાડવા, પણ સાયા થોડોક ખેટામાં ગણીને ગોસર છે ને એટલા માટે થોડીક બીક જેવું રહે કે આ સાયા જેવું રહે. અને જો કે સાયો તો આપણે ભાળીએ કે ન ભાળીએ, કદાચ એવું ઝાડવું થઈ જાય તો વળી કદાચ વાંધો ન આવે એમ. તો આવી રીતના આપણે બે ખામણા કરવાના છે. હવે જો પાણી આવી ગયું. એટલે મિત્રો, રીમઝીમ વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે જુઓ તમે આ એક ખામણું અને એ અધૂરું છે થોડુંક, એટલે કે શું કે પાણાને નાખ્યા ને આ બીજું ખામણું જો આ ઓકે છે, આ બીજું ખામણું અને ત્રીજું ખામણું, ત્રણે ત્રણ ખામણા આપણે તૈયાર કરી નાખ્યા છે. જુઓ જો આ છે કે નહીં, આ તૈયાર કરી નાખ્યું છે. એટલે હવે બસ રોપવાના વાટે છે, રોપી દેવાનું છે ને. કપડાં ભાઈ કાળા ગારાળા ક્યાં છે ને વરસાદ રીમઝીમ રીમઝીમ શરૂ જ છે, એક જ ધારો બંધ જ નથી થતો. જો આ નારિયેળી બાકી એમ એનો ગ્રોથ થયો છે, બહુ મસ્ત થઈ ગઈ છે. વરસાદના લીધે છે જો મિત્રો આ પાણી જ ભર્યું બધે, જ્યાં જોવો ને ત્યાં પાણી જ ભર્યું. અમારે ઓલે ખૂણે એવું જ ભર્યું છે. જો આ ખૂણો છે ને, જો તમને આસુ આસુ દેખાતું છે, ત્યાં એવું જ ભર્યું. અને આપણે જો આ કપાસ જો આવી રીતના ખડ થઈ ગયું, શું કરવું? વરસાદ રહેતો ન તો પછી કામ કરવા ન દે તો શું કરવું મિત્રો? તો પછી હું હવે દવા માંડવીમાં દવા મારી દી રિક્ષ ઉપર ખાંબાની એવી લીલા લાંબા પાનની, એટલે વાંધો ન આવે. આ છે રાવણાનો રોપો એક આપણે, એક આ ને બે સામે છે, ઓલો પાવડો પીડ્યો ને ત્યાં છે. તો બે રાવણાના રોપા આપણે લઈ જઈએ. આપણે ત્રણે ત્રણ રોપા લઈ લીધા છે મસ્ત મજાના. જો હજી તો નીકળ્યા જ છે હજી. આમ બે નાના છે ને એક મોટો છે, એટલે કે અત્યારથી નાખી દઈએ ને તો થળિયો બદલામાં વાંધો ના, ઓલો ફૂટાઈ ગયો હોય ને તો પછી જામે નહીં ને તો કાંઈ થાય નહીં. એટલે માટે મેં કીધું આ અત્યારથી નાખી દઈએ ને, આમે જમીન પોસી છે અત્યારે, વરસાદ એવો પડ્યો એટલે, અને વરસાદ શરૂ છે એટલે શરૂ વરસાદમાં વળી કદાચ ચોંટી જાય એમ, હરખા થઈ જાય, વાંધો ન આવે એમ. હાલો તો આપણે રોપા રોપી દઈએ. આ જાંબુડો કેવડો મોટો થઈ ગયો છે, પણ આને બે વાર રોજ આંબી ગયું છે. એકવાર બકરા ખાઈ જાય ને એકવાર રોજ ખાઈ ગયું, તોય જો કેવો મસ્ત મજાનો કોળાઈ ગયો. આ બે આ ત્રણે ત્રણ મૂકી દઈએ, એક મિનિટ ઊભા રહેજો. આ ધૂળવાળા છે ને તે નીકળી જાય ને તો પછી પાછા થાય નહીં. અને તમે મૂળિયા હોતો જ ઉપાડી લીધો, હજી તો બીબડું ને નીકળ્યો. જો મિત્રો, એ ભગવાન, જય ગણપતિ દાદા. રેડી? આવી રીતના છોંટી જાય ને પછી વાંધો ન આવે એમ, મારું કેવું એમ. તો આવી રીતના કંઈક આપણે રોપો રોપી દીધો છે ગણપતિ દાદાનું નામ લઈને. હવે બે રહ્યા છે મિત્રો, આપણે બે રોપા રોપી દીધા છે, બીજો છે ગણપતિ દાદાનું નામ લઈને. હવે આ નાનો રોપો છે એ સોંપી દઈએ. હવે આવે છે ત્રીજો રોપો. જય બજરંગબલી, જય હનુમાન દાદા. હાલો, આ નાનો રોપો છે સેલો, તે આપણે સોંપી દીધો છે હનુમાન દાદાનું નામ લઈને, બજરંગી દાદાનું નામ લઈને. મસ્ત મજાનો થઈ જાય અને જલ્દી મોટો થઈ જાય, અમને સાયો આપે, ફળ આપે, એવી આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ. એક બે ને ત્રણ રોપા સોંપ્યા છે આપણે મિત્રો રાવણાના. અને હજી આપણે ઘણા ખામણા ખાલી છે. કેટલા કેટલા છે ખબર? આમ તો ફરતા ચાલીએ ચાલી વીઘાના હેઠા ખાલી જ છે, બધે ખાલી જ છે, બધે સોંપવાના છે, જે રોપા મળે ને એ પ્રમાણે. ઓકે, વરસાદ જો કાળો ડિબાંગ થઈ ગયો ભાઈ ફરતી. આ તમને લાગતું નહીં હોય પણ આમ જો હાવ કાળો મેં થઈ ગયું છે. ને આવો કંઈક નજારો છે વાડીનો આપણે અત્યારે, કારણ કે આમાં 10-15 દિવસ તો હાથી નથી આવ્યું. શું કરવું પછી? આ બધું ખેતરમાં ને ગળાતું, વરસાદ જ એટલો છે, આ બધું ફસી ગયું છે. બસ મિત્રો, જો આપણે રોપા સોંપીને આવ્યા છીએ અને આપણે બકાલાનો આપણે વેલાનો માંડવો કરી નાખ્યો છે. અને પછી શું કહેવાય, રોપાય સોંપી દીધા, ખામણા કરી નાખ્યા. અને પછી હું વરસાદ આવે છે ધીમો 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 ઘર બાજુ નીકળ્યો છું. તો બસ આજનો વીડિયો આ થોડોક નાનો જ હતી, પણ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો અને નાની એવી કમેન્ટ કરી દેજો ગમે તો, નહીંતર પછી તમારી મરજી. <laughs> ઓકે, તો હાલો, તો ફરી મળશું આપણે કાલે નવા વીડિયો સાથે. ત્યાં લગન બાય બાય, ટાટા.